હિંડોરણા ગામે બાળકોને પહેરવાના ડાયપર બનાવતી ફેક્ટરીમાં લાગી વિકરાળ આગ. Rajula ના હિંડોરણા ગામે ભીષણ આગ લાગી હતી. હિંડોરણા ગામે શ્રી રામ સ્ટીલની બાજુમાં આવેલી ન્યૂ મોર હેલ્થ કંપનીમાં સાંજના સમયે આગ લાગી હતી. બાળકોને પહેરવાના ડાયપર બનાવતી ફેક્ટરીમાં વિકરાળ આગ લાગી હતી. ફેક્ટરીમાં લાખોનું નુકસાન થયાનો અંદાજ લગાવાઈ રહ્યો છે.
Rajula ની પાસે આવેલા હિંડોરણા ગામની બાજુમાં આવેલી ન્યૂ મોર હેલ્થ કંપનીની અંદર આગ લાગવાની ઘટના બનેલી હતી. સાંજના સાડા પાંચ વાગ્યાની આજુબાજુની અંદર આ આગની ઘટના બનેલી હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમ ખાતે થતા તાત્કાલિક ધોરણે સૌથી પહેલા પ્રાથમિક ધોરણે rajula, Jafrabad અને આસપાસમાં આવેલી પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીના ફાયર ટેન્ડરોને જાણ કરવામાં આવેલી હતી. તાત્કાલિક ધોરણે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ચાર ટીમો ઘટના સ્થળ પર પહોંચી હતી અને રિસ્પોન્સ કર્યો હતો. ત્યારબાદ આગ થોડી વધારે વિકરાળ સાબિત થતા amreli ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર ખાતેથી ટોટલ બે ટીમોને રવાના કરવામાં આવેલી છે અને savarkundla ખાતેથી પણ એક ટીમને રવાના કરી અને ટોટલ હાલમાં સાત ટીમો આ જગ્યા પર કાર્યરત છે અને ઓલમોસ્ટ એંસી ટકા જેટલો આગ પર હાલમાં કાબુ મેળવી લેવામાં આવેલો છે. સ્ટ્રક્ચર કોલેપ્સ થઈ ગયું છે, જેના કારણે સ્ટ્રક્ચરની નીચે જે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે તેને કંટ્રોલ રહેવામાં થોડી તકલીફ પડી રહી છે, પણ હાલના તબક્કે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ દ્વારા ફોમનો મારો ચલાવીને આ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે.